ઉત્સવપ્રિય હિન્દુ પ્રજા તહેવારોની ઉજવણી જબરજસ્ત રીતે કરતી હોય છે. ભાતીગળ લોક સંસ્કૃતિમાં મેળાનું પણ એક આગવું સ્થાન છે. સામાન્ય ગ્રામ્ય પ્રદેશોમાં ભરાતા મેળાઓમાં ઠાઠમાઠથી લોકો મહાલતા હોય છે, ત્યારે ડીસા તાલુકાના ભીલડી નજીક આવેલા પેપળુ ગામે નવા વર્ષનો ભવ્ય ઐતિહાસિક લોકમેળો ભરાયો. હજારોની સંખ્યામાં નકળંગ ભગવાનના ધામમાં માનવ મહેરામણ દર્શન કરવા માટે ઉમટ્યું હતું. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભીલડી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પેપળુ નકળંગ યુવક મંડળ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી.
દર વર્ષની માફક આ વર્ષે પણ સંવંત બે હજાર ને એંશીની અંદર જે એકમ એકમની નાઇટ અને બીજના દિવસે જે ભવ્ય લોકમેળો ભરાય છે એનું આ વર્ષે પણ ભવ્ય આયોજન કરેલું છે. તો આ નકળંગ ધામના મહંત શ્રી પરમ પૂજનીય મહંત શ્રી બાબુપુરીજી ગુરુ જાલમપુરીજીના સાનિધ્યની અંદર, તેમના માર્ગદર્શનની અંદર નકળંગ યુવક મંડળ મંડળ દ્વારા તેમજ ગ્રામ પંચાયત દ્વારા આ મેળાની અંદર વિશેષ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવે છે. આ મેળાની અંદર સાડા સાતસો વર્ષથી જે પણ સાંસ્કૃતિક પરંપરા ચાલી આવે છે એ ઐતિહાસિક પરંપરાને અનુસરીને મોડેઠા અને નેસડામાંથી બખ્તર પણ એકમની નાઇટે અહીંયા આવે છે, જેમાં બખ્તરની સાથે બીજા પણ સોથી બસો ઘોડાઓ ઊંટ સાથે ખુલ્લા હથિયારોની અંદર જે સશસ્ત્ર આખે આખું જે સૈન્ય હોય એ રીતની અહીંયા પધારી જેમની પોતાની ધર્મની માનેલી બહેનને ચૂંદડી ઓઢાડી નકળંગ ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તેમજ આજુબાજુના વિસ્તારમાંથી તેમજ અન્ય રાજ્ય એટલે કે રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ અહીંયા ભાવિક ભક્તો આવી અને તે પણ દર્શનનો લાભ લે છે.
ગામ પેપળુ, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. અમારે બેસતા વર્ષને જે મેળાનું આયોજન થાય છે, સંવત બે હજાર એંશીનું આ વખતે આયોજન છે અને ખૂબ સારી સુંદર રીતે આયોજન કરેલ છે અને મહંત બાબુપુરી ગુરુ જાલમપુરીના સાનિધ્યમાં અને એના વિચારો અનુકૂળ આયોજન કરેલ છે અને અમારી ગ્રામ પંચાયત વતી પણ ખૂબ સારી સેવા આપવામાં આવે છે. બેઠક વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થા, પોલીસ પ્રોટેક્શન હરેક વ્યવસ્થા કરવામાં આવે છે અને હરેક ગામ લોકો દ્વારા પણ ખૂબ સારી સેવા આપવામાં આવે છે. દરેક ગ્રામજનો મળીને આ મેળાને આયોજન કરે છે અને ખૂબ સારી વ્યવસ્થા કરે છે.